બ્રેઇલ લિપિના સંશોધક લુઈ બ્રેઇલના 214મા જન્મદિવસની ઉજવણી માનવ કલ્યાણ સંઘ દ્વારા કરવામાં આવી. આધુનિક વિશ્વમાં પ્રગતિ અને સમાનતાની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે આજે એક એવા મહાન વ્યક્તિનો જન્મ થયો હતો જેમણે આગળ જતાં બ્રેઇલ લિપિની શોધ કરી, જેથી પ્રજ્ઞાચક્ષુ લોકો માટે વાંચવા લખવાનું શક્ય બન્યું. એ મહાન વ્યક્તિ એટલે લુઈ બ્રેઇલ. પ્રજ્ઞાચક્ષુ માટે બ્રેઇલ લિપિનો આવિષ્કાર કરનાર લુઈ બ્રેઇલનો જન્મ 4 જાન્યુઆરી 1809માં ફ્રાન્સના એક નાનકડા વિસ્તાર કુપ્રેમાં થયો હતો. લુઈ ચાર ભાઈ બહેનોમાં સૌથી નાના હતા. લુઈ બ્રેઇલે પોતે નેત્રવિહીન હોવા છતાં પ્રજ્ઞાચક્ષુઓને વાંચવા લખવામાં સક્ષમ બનાવવા માટે એક નવી ભાષા શોધી, જેને બ્રેઇલ લિપિ કહેવાય છે. બ્રેઇલ લિપિની મદદથી આજે મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે છે. નાઇટ રાઇટિંગ લિપિની જાણકારી મળ્યા બાદ લુઈ બ્રેઇલે પ્રજ્ઞાચક્ષુઓ માટે ખાસ લિપિ બનાવવાની યોજના પર કામ કરવા લાગ્યા. બ્રેઇલ લિપિમાં 12ની જગ્યાએ ફક્ત 6 બિંદુઓનો ઉપયોગ કરીને 64 અક્ષર અને ચિહ્ન તૈયાર કર્યા. બ્રેઇલ લિપિમાં તેમણે ગાણિતિક ચિહ્નો, વિરામ ચિહ્ન અને સંગીતના નોટેશન લખવા માટે જરૂરી ચિહ્ન પણ બનાવ્યા. તેઓની 214મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં આવેલ વારસિયા વિસ્તારમાં લીલાશાહ હોલ ખાતે પ્રજ્ઞાચક્ષુ લોકોને બોલાવી ઘડિયાળ, ઠંડીથી બચવા માટે મફલર અને ટોપીનું વિતરણ કરવામાં આવ્યું. સાથે નવા વર્ષ સંમેલન પણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં નિસહાય માનવ કલ્યાણ સંઘના સલીમ વોરાએ જણાવ્યું હતું કે
નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા બ્રેલ લિપિના શોધક લુઈની 214મી જન્મ જયંતિ ઉજવાય છે. એ નિમિત્તે અમે લીલાશાહ વારસિયા ખાતે પ્રજ્ઞાચક્ષુની સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. તેમાં ગરમ ટોપી, ટોકિંગ વોચ અને ઉપરાંત લંચની વ્યવસ્થા કરી છે. આ નિમિત્તે અમે અમારા પ્રેસ મિત્રો તથા અન્ય સમાજદાતાઓને આભાર માનીએ છીએ.
કેટલા લોકોને આપવામાં આવ્યું?
લગભગ 80 લોકોને આપવામાં આવે.
હા, તો આજે કાર્યક્રમમાં જે અમે યોજ્યો છે એમાં બધાને, અમને બધાને ધાબળા, સ્વેટર, મફલર, ટોપી, જેન્ટ્સને એ બધું બધાને મળ્યું છે. અને આ લુઈ બ્રેલ વિશે વાત કરું તો એમનો જન્મ ફ્રાન્સમાં પેરિસ નજીક આવેલ કુપરે ગામમાં થયો હતો 1809માં અને ખૂબ ગરીબ પરિવારમાં થયો હતો અને તેમના પિતા મોચીનો ધંધો કરતા હતા. એમના પિતા જે ધંધો કરતા હતા ત્યાં એક દિવસ આ લુઈ જઈ ચડ્યા અને એમણે એમની નકલ કરી અને એમાંથી તેઓ એમની આંખ નકલ કરવા જતાં એમની આંખમાં સોયો વાગી ગયો અને તેમણે આ એક આંખ ગુમાવી. ધીરે ધીરે બીજી આંખ પણ એમણે ગુમાવી અને પછી એમણે આ કંઈક બ્લાઇન્ડને ભણવા માટે કંઈક શોધવું જોઈએ એવું એમને લાગતું, પણ એવામાં એમને એક સૈનિક મળી ગયા અને એમણે એમને જે નાઇટ રાઇટિંગની મેસેજ મોકલવા માટે સરહદ પર સંદેશા વ્યવહાર કરવા માટે જે લિપિ વપરાતી હતી તે એમને બતાવી, તો એ એમ 12 ટપકાની હતી, એમાંથી તેમણે એને 6 ટપકાની લિપિ કરી, કારણ કે તે આંગળીને હાથ ફેરવા નીચે આવી શકે તેમ નથી. એ તો હા.